ડૂબા દાબી ગયો.
લે લે રાખ હવે.
હું અહીંયા
હે રાખ. આખો આખો પગ ઊંચો થઈ જતો હે આમ.
નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. ને આજે અમે કંઈક નવું લાયા છીએ આપ સૌની સમક્ષ, અને નવું એટલે કંઈક અલગ જ છે. તમને ખરેખર આ વિડીયો આખો જોઈને બહુ મજા આવશે. વારા ફરતી વારા અમે બધા ટ્રાય કરવાના છીએ. તો હવે જે એ વસ્તુ શું છે ને એના વિશે પપ્પા તમને માહિતી આપશે.
નમસ્કાર મિત્રો, નવી વસ્તુ એટલે આમ તો ચાઇનાની છે અને એ છે મસાજર, ફૂટ મસાજર. જનરલી પગની અંદર આપણે કાંઈ પણ તોડ કળતર કે સામાન્ય કોઈ કમરની સમસ્યા હોય તો બ્લડ છૂટું થાય એટલે રાહત અનુભવાતી હોય છે, અને કાંઈ સૂજન હોય તો એની અંદર પણ રાહત અનુભવાય. એના માટેનું આ ઇલેક્ટ્રોનિક, આમ તો લગભગ અંદર કરંટ જેવું મહેસૂસ થાય છે, તો એ મશીન છે, મેડ ઇન ચાઇના છે, પણ અમને ખૂબ જ ઉપયોગી થયું છે.
ઝટકા જેવું.
ખાસ કરીને મારા કિસ્સામાં. આપણે અગાઉ પણ વિડીયો જોયો છે કે માર્કેટ યાર્ડની અંદર કેન્સરગ્રસ્ત અને બાયપાસ સર્જરી કરાવેલા એક ભાઈને લગભગ હાથની ત્રણ ચાર વર્ષથી સમસ્યા હતી અને આજે રૂબરૂ મળ્યા, તેમણે કહ્યું કે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. એમણે પણ એ મસાજર ત્યાં બાંધી દીધું, હાથ પગને પગના તળિયાની અંદર મસાજ કરવાનું આ યંત્ર છે. ચલો ટ્રાય કરી,
તમે ચાલુ કરો કે
પાયલબેનથી ટ્રાય કરી કરો.
ધીરે ધીરે, પહેલા બહુ ફૂલ ના કરતો, ધીરે બસ, વધારે નહીં, વધારે નહીં ગૌરવ.
પગ હલતા હોય બતાવો, જનરલી એમ થાય પગમાં શું ફીલ થાય.
હા જો વાઇબ્રેશન નહીં થાય ને.
હા, એ વાઇબ્રેશન બતાવો, કાંઈ લોંગ ટાઈમ નહીં એટલે.
હમ અરે બહુ ઝટકા અરે ગૌરવ ગૌરવ બહુ ઝટકા આવતા. આજો આખો આગળ પગ ખેંચાતો.
હા બાપા ભાઈ,
અરે બહુ યો ગૌરવ, આ ઊંચા થાય રા. આ આજુ તો આટલો બધો વધારે દીધો
બાપા હેલો આ ભાઈ
હવે નો વધારે, બહુ ઊંચા થઈ જતા.
તું કરતી માનત થાય ને, એ માનત થાય ને.
ચલો હવે વારા ફરતી વારો આવી જાય. હાલો આવી જાય.
હાય
તમે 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 તમે
હવે તારી મમ્મીને બોલો,
બસ હવે
તારે તમે
તારી મમ્મીને બોલો.
ગૌરવ, બસ આખી ઉથલું પૈ ઉપર, પગ નીચે નહીં
બસ હવે રહેવા દે બબખડાને.
હા તમે એ તો
જતા આમાં.
હાલો,
બાપ તો બાપ નો વારો, તો બાપા ઉડાડી હે, તમે ઉડાડી હે.
હા ચલો પપ્પા તમારું હવે વન બાય વન આખો ફેમિલી ટ્રાય તો મારવી છે આજે.
હાલો બધાને વારા ઉપર વારો હે.
પગ નો હે ને સ્પેશિયલ
આ ફૂટ પેડ છે, નીચે ફૂટ પેડ છે, એની અંદર નીચેથી જ આમ વેવ આવે કરંટના, બહુ અલગ અલગ છેક અહીં સુધી. આમ તમને એમ થાય કે નીચે કોઈ ઊંચકી જ રહ્યું છે તમને, આમ
ખેંચાય આખો.
વાઇબ્રેટ. અલગ અલગ મોડ છે, લગભગ આઠેક મોડ છે. તમે જોઈ શકો, હું કશું કોઈ જાતની મહેનત નથી કરતો. તમે ઝૂમ અહીં બતાવો કે પગની અંદર પોતે પોતાની રીતે જ થાય છે, કોઈ જાતનો પ્રયાસ નથી કરતો.
આંગળી હલ આંગળી હલતી જો,
અલગ અલગ મોડમાં.
પગ હલવા જ મંડે પપ્પા જાતે જાતે.
હમ બસ બેટા, હાલો.
પપ્પાને બહુ કઈ હલ્યા નહીં પગ મારા જેટલા. મારે તો આખા આખા ઊંચા થતા હતા આખા.
માતા હું તો હું તો હાલો, હું તો સીધી.
હા, તાર મમ્મી ના
હવે ગૌરવ આવતો, ચલો વાંધો નહીં. પછી મમ્મી તું હમાવજે, પગ હમાતા નહીં મમ્મીને.
મારો ના કે મારા પગ માતા નહીં. ડોક્ટર સાહેબ પણ દેશી કરે છે તો અમારે પણ જરૂરી જ છે.
ચાઇનાથી જ એમબીબીએસ કરીને આવ્યા છે. બસ હવે એફએમજીની તૈયારી ચાલુ છે.
એને જાય બનાવી.
એમને પણ અગાઉ વાત કરેલી કે આ ટાઈપનું ત્યાં છે ને આજે રૂબરૂ છેલ્લા અઠવાડિયેથી આપણી પાસે આ મશીન આવ્યું છે અને સારો એક્સપિરિયન્સ છે અમારો.
ડોક્ટર સાહેબ પણ બેઠા છે.
હરેક ઘરે વસાવા જેવું ખરું. આનું કાંઈ આપણે માર્કેટિંગ નથી કરતા, પણ આ વસ્તુ સારી છે એવું ફીલ થયું. બહુ જબરજસ્ત રિઝલ્ટ છે.
પહેલી વાર પપ્પાએ હું વિડીયો બતાવ્યો ને, હું એપીએમસી નું એમને માર્કેટ યાર્ડમાં જ ઈ કાકાના બધા વિડીયો જોયા.
જો આ પગ અહીંથી ઊંચા થાય પોતાની રીતે, કોઈ મહેનત,
જો અહીં નજીક લાવો, નજીક.
આ પગ આપોઆપ, આપણે કોઈ મહેનત ના કરવી પડે અને મતલબ એટલું બધું નીચેથી મળે છે.
પણ મારે જ વધારે ઊંચા થતા હતા, એનું કામ કારણ
તું હેલાવતી હતી બહુ તો
ના જરાય નહીં. આપણે તો હાચે હાચો ભાઈ.
અમારે તો કોદમ કોદ છે અમે તો.
હું ને મમ્મી તો કુદમ કુદી.
હું તો મજા આવતી, પગ મટું ગયું એમ જેવો પીડા કરતો હતો. હું હમાતી નહીં. જો અહીં મારા પગે કેટલો ઊંચો હતો, જરી કઈ હેઠો
પપ્પા હા હા મમ્મીને આવી રીતે પગ નહીં રહેતા, જરા હટાવ લે.
આમ ધીમે કર્યું ને હું રાડું પાડે જ કરતો.
પગ તારો પાછલો પગ અડેલો કે નહીં?
યાર તું પસંદ પગ
અડેલો રાખવો તો ઈ ના હાલે. હા, અહીંયા અડાડેલો જ હોવો જોઈએ.
એકદમ અડાડીને
ટચ કર મમ્મી એમાં કમ્પ્લીટ.
સીધો પગ અહીં રાખો ઉપર,
નહીં રહી આવે કે નહીં રહે આવડે.
હા હા
સીધો રાખ, અહીંયા રાખ, અહીંયા ભેગા રાખ બે.
આ બે પગ ભેગા કરી નાખો.
હા,
હા, બસ બસ બસ
બસ, અહીંયા અહીંયા પકડ,
બસ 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 બસ.
અહીંયા રાખ.
આવશે બાપુ. એલા ધીમે ધીમે જાણો તો જાણે સીધો જાણે બે વાયર જ ભરાયા, પિન ભરાવે. બહુ બાપા, ઓ બાપા. એલા પાયલ જો આપે થતો ઘણો. એલા એલા એ હે ઠેઠ માથા નસે જ કરો, એક એક નસ ખખડાવતો ભાઈ. વાહ વાહ.
પપ્પા એટલો વધાર્યો નહીં હજુ તે.
એ ગયો એલા એ એ એ ધીમે ધીમે
મમ્મીને કેવા કેવા મ્યુઝિક નહીં કરતા યાર.
નીકળે છે મારી માં. અહીં થતો જ્યાં લોહી કોક ચૂહું પાછો એ બધો એ ભરું લેતા બાટલો જાણ
તેને બડા ધોકા મારતો કોક.
બહુ એ થાય માં એક નાખ્યો બરોબર પગે તરિયા બંધ કરો એ જ છે જાણે લાગે
પણ મમ્મી મજા આવતી હા, અંદર ઝટકા મસ્ત દેતા. આપણે થોડોક સહન થોડોક કરવો પડે.
એ જો ને, જો ને, આ બાપો હવે હુરા એ
આજે નાખો બધા હાલે પગ.
હા ને
ભાઈ બહુ મજા.
એ ડગેરે.
વારે વાહ વારે વાહ.
હમ
અઢાર રાખ, અઢાર.
સે હારો ભાઈ લીધ્યું જે પીડા હોય પગે ની.
હઈ ડગેરે આંગરા જો પગ ને.
આ ચિકન ગુનિયા માટે જરૂર છે.
હા તું હજી કન ગુની હે ને, તું તો ભણે જ બધે હે.
બહુ દુઃખ થાય આ પગ ને મટું જાય હાલા.
હાલો તમારી વારી મમ્મી ને પતે એટલે
હાલો
જાઓ તમે એક બાકી રહો.
તારા ખબર પે આવી ગયું પેલા ખાલી એક જ પગ હતો ને જોયું તમે
હા,
એ ગૌરવ અહીંયા.
તંતળાવ ના કે
બેસી જા પહેલે. ચાલુ તું કર ભાઈ, કરતા કર.
ના ના મુહ નહીં આવડતો, તમે તમે કરો, હું તો અહીંયા જોવા વાળું છું.
મારું કામ નહીં પહેલ કયાનું તો હું તો જા મારે થાવું હોય મસાજ.
આ પગ આ પગમાં વધારે અસર થાય.
આ એને એક જ પગ હાલતો,
જો આ નખ નખ
આને એક જ ડાન્સ કરતો,
આ બાજુ અહીંયા ઝૂમ કર.
આને એક જ પગમાં ડાન્સ છે, બીજા પગમાં નહીં.
આ
એને પછી મોડ બદલે અહીં અલગ થશે ને ઝૂમ જ રાખે.
હા, એમાં વધારે અસર થાય. જો આ પગ આખો આખો પગ ઊંચો થઈ જતો હે આમ.
આને પગ આને પગ
હું તો જીવ પર બેઠો કસો
બે નહીં, મોડ બે માં હરખો હોય ને તો એક પગમાં જ એક પગમાં અસર થતી હોય.
મતલબ સૌથી નબળો પગ આનું ભણે. હો ખરેખર આનું પગ સૌથી નબળો, કે હમણાં કોઈના પગના આટલા બધા વાઇબ્રેશન આવી એટલો બધો નહીં ખીજા, આખો પગ ભેગો થઈ જાય વરુ ખોલે.
ભલે નહીં, એક એક પગ આમાં હે ને, એક પગમાં બહુ ઝટકો આવતો હતો.
હલા હવે બતાવો.
એક.
સાવ નાનકડું મશીન છે, બિલકુલ આટલું, અને આ માત્ર પેડ છે,
એમાં લગાવવાનું ખાલી
કશું નથી, ફોફું સાવ.
ઓલો હાથનું હે યા તો ખાલી બોડીનું હાથનું હાથનું એના જોડે જ હે
આ બે જ વસ્તુ. અને અલગ અલગ પેડ પણ હોય છે જે કમરમાં રાખવા માટે, કમરની તકલીફ હોય તો આવું આ છે.
આ હાથનું, એમાં પણ આ જ મશીન હાલે
આ જે બે બટન છે એના પોઈન્ટ છે, આમાં લાગી જાય અને આ ઉપર રાખી દો, આમ રાખો, આમ રાખી શકો, કમરમાં, પેટમાં, ગોઠણમાં, ગમે ત્યાં જ્યાં દર્દ હોય ત્યાં સેમ ઇફેક્ટ થાય, આના જેવી જ થાય, સેમ બધું કામ કરે છે.
હાથનું ગુડા ઉપર બધે.
અઢાર કે ઓગણીસ પોઈન્ટ સુધી આનું.
પ્લસ માઇનસ બધું કરવું થાય આમાં.
હમ અલગ અલગ આઠ મોડ છે વાઇબ્રેશનના, સાથે કરંટ ટાઈપનું, અને મસ્ત થેરાપી છે, સરસ થેરાપી છે ભાઈ.
મજા આવી.
હમ
પપ્પા, હવે આ કોઈને લેવું હોય ને તો એ સબસ્ક્રાઈબર આનો કોન્ટેક્ટ કરાવી દે.
હા, આની કોઈ બહુ વધારે કિંમત નથી, લગભગ અઢીસો ત્રણસો રૂપિયામાં એ એક તેલની શીશી પણ આપે છે સાથે, અને આ ફૂટ મસાજ પેડ સાથે આ મશીન પણ આપે છે. બહુ કિંમત નથી. અને પાંચ સાતનો કદાચ ભેગો ઓર્ડર આપશો ગામવાળા કે શેરી મહોલ્લાવાળા, તો એ રૂબરૂ આવીને આપી પણ જશે. એની પાસે બીજી પણ ઘણી બધી સારી પ્રોડક્ટો આયુર્વેદિક પણ છે અને આ ઇલેક્ટ્રોનિક મસાજર આ ટાઈપનું કદાચ બીજા પણ થોડા ઇન્સ્ટ્રુમેન્ટ છે, આપ ઓર્ડર કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં નંબર અને નામ મોકલી દેવામાં આવશે. Thank you, all the best.
Thank you. ના ના, ટોટિયા જતા રહ્યા. હું ટોટિયો ન ઘેર્યો પપ્પા, હું ટોટિયો ઉપડું છે, મોઢામાં ના આવે હું ટોટિયો.
એ બતા બતા
પણ આ ખાલી પગ જ બતાડતી.
ઘરે વધારે ઝટકા લાગતા હોય કોણ થતું?
આ હાજી બાબુ તો ઊંચો થતો, ઊંચો નહીં કરતો આજો, અને એવો કઈ મોં દુખતો એ નહીં,
રે રે
હા મારા,
આ ધીમું રાખે.
દુખાવો
અરે ધીમો જ
મજા આવે.
મારા બહુ દુઃખ થાય બપોર.
the હે.
ખાવ મટું છે.
હા છે બાપુ, મારા એક નું બીજો દબા તંતળાટ કરા બાપા સારી કરો.
લે લે, રાખ હવે, હે રાખ હવે, રાખું દે રાખું દે, એમાં કઈ
તો હું અહીંયા કરે ભાઈ
સકલ સકલ દેખાડો સકલ.
ન જન, આમાં માલિશ થાય.
એ મારા બે ડગેરા જો. ઉભા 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 બાબા, ઉભા તો રહો, પણ ઉભા તો રહો.
અરે પણ રાખ પગ ઉપાડ ને,
હાલ્યો, આજો આજો, બે ડગેરા આજો.
બસ હાયરા ભાઈ. હું પાડે ઘણી રાડું પાડે.
ખોટી રાણા મસાજ છે ખાલી પગ.
નહીં નહીં, ઈ જરાક છોટ જેવો થયો જરાક.
હવે ના
હટી જાય
પપ્પા યાર, ચાલો તો કરો એકવાર.
બીજા નામાં રાખો પણ બીજું હું
એવડો ફૂલ નો કરો, ધીમું ધીમું રાખો.
હાલ
હા ચલો.
ધીમું જ તો આઠ મારી મજા કઈ દુખે એવો નથી.
તો તમે આવો, આપણે આવો.
તું વાત
મારે રાડું પડે એટલે મારે નીકળું જાય રાડું ભાઈ.
દુખે એવો નથી. પાયલની તો મેં રાડું નીકળતું હતું.
એ એ ફૂલ થયો, એ ફૂલ થયો.
આ ચાર ઉપર છે ઘણું ફૂલ
આજમાં બેટો ઢકુન તમારા માથ નાખાય છે. મમ્મી તો ઉથલું ને પે
તો તો નહીં આવું મારે
વાતું.
એ પણ હાજી.
ઉથલું ને પે.
છોડ ને.
તો દુખાય ને તો ઊંચા કરી લીધી તારી રીતે. પણ હું હજી આમાં કંઈક થતો રહું અહીંયા.
એ આખા સોટ્યો આખા ઘરમાં.
હા, લીધ્યું.
હજી ક્યાં થયો?
ઇન્સાન ઇન્સાન ચક્કર આવી જતા મૂકી દે. આ દુખતો હોય આમ ગણતા તારો આખો દુખતો છે.
મસાજમાં જાઓ.
બસ એ ભગવૈયા ભાવ મારો.
આમાં મસાજમાં
ગલતી
આ દુખતો.
કાંઈ નહીં થાય, ખાલી ઊંચા કરવાનું.
બસ આઈ.
લોહી ખેંચ્યું આમ થાય નહીં હોય.
પગ અડાડતો રાખ.
એ એ એ
પગ નીચે રાખ તો મસાજ થાય.
મારો હમાતી નથી. એલા બસ હવે મારો બધો લોહી ખેંચાવું પગે મેં.
આ કાંઈ નહીં થાય.
કાંઈ નથી થાય. બધા જણે પગ ખોલા થાય, છૂટા થાય.
આ બહુ દુઃખ તો મારા ઉપર તો નહીં હવા તો.
બસ તો રાખું મેં, તું ઊંચો ના કર પગ.
આ દસ મિનિટ રાખવાનું, આમાં કાણ થવાનું તો એટલે
આખા ઘરમાં જાણ સોંટ થયો નહીં. આ બાપ દીકરા માં જાતો જો.
એ કે આ ઘરમાં શું?
એની આ બાપા દીકરા માં જાતો ગાળ કરતી ને અહીંયા થતો આખા કે આમ સભી એના ધંધા આવે મેં
હવે થતો આમાં કઈ.
બે માં હરખો ઉપાડી અહીંથી ખેંચાતો રહ્યો, નીચે જતો લોહી બધો. એકાદ મગજમાં થયો ભાઈ.
મેં આપણે ઉથલા બાપા માર ના.